અકબર બાદશાહના દરબારમાં પંડિતો, કલાકારો, લડવૈયાઓ ઘણા હતા. અકબર એમની કદર કરતો હતો, પણ એના દરબારમાં એક ચકોર, હાજર જવાબી અને અટપટા પ્રશ્નોના તરત ઉકેલ શોધી આપે એવા બુદ્ધિશાળીની ખોટ હતી. અકબરને જ્ઞાનગોષ્ઠી અને વિનોદી ઢૂચકા બહુ ગમતા, એટલે એવા કોઈ ચબરાક માણસની શોધમાં તે હતો. તેણે શહેરમાં ઢંઢેરો પીટાવ્યો કે બાદશાહના દરબારમાં એક ચતુર, હસમુખા અને કુશળ માણસની જરૂર છે. એવા માણસને બાદશાહ સારો દરમાયો આપશે. આ ઢંઢેરો સાંભળીને ઘણા માણસો દરબારમાં હાજર થઈ ગયા. કેટલાકે બાદશાહને ચતુરાઈની વાર્તા કીધી, કેટલાકે હાસ્ય ટૂચકા રજૂ કર્યા, કેટલાકે પોતાની હોશિયારીના બણગા ફૂંક્યા. પણ બાદશાહને એ બધામાંથી કોઈ પસંદ પડ્યો નહીં. તેણે બક્ષિસ આપીને બધાને વિદાય કર્યા. એક દિવસ બાદશાહ પોતાના રાજ્યના લોકોના સુખ દુઃખ વિશે જાત માહિતી મેળવવા અને રાજા વિશે લોકો શું વાત કરે છે તે જાણવા વેશ પલટો કરી અને ફરવા નીકળ્યો. ફરતો ફરતો તે ઝૂંપડપટ્ટી પાસે આવ્યો. ત્યાં પાસેના મેદાનમાં કોઈ માણસ ખેલ કરતો હતો. એની આસપાસ ટોળું જામ્યું હતું. અકબરને પણ શેનો ખેલ છે તે જોવાનું કુતૂહલ થયું, એટલે એ ટોળામાં દાખલ થયો. એક માણસ જાત જાતના વેશ ભજવતો હતો. એણે સિંહનું ચામડું ઓઢી સિંહનો વેશ લીધો અને એવી જોરદાર ગર્જના કરી કે લોકો ગભરાઈને પાછા હટી ગયા. બાદશાહ ખુશ થઈ ગયો. એણે જોયું તો એની બાજુમાં જ એક માણસ જરી કસબ ભરેલી ટોપી પહેરી અને ઊભો હતો.
તેણે પોતાની થેલીમાંથી રોટલો કાઢીને સિંહના મોઢા પાસે નાખ્યો. સિંહ એને સૂંઘીને જતો રહ્યો. એ માણસે તાળી પાડીને પોતાનો આનંદ પ્રગટ કર્યો. બાદશાહને આ માણસ કંઈક વિચિત્ર લાગ્યો. એણે સિંહના મોઢા સામે રોટલો નાખ્યો તેની તેને નવાઈ લાગી. એવામાં બહુરૂપી ગધેડાનું ચામડું ઓઢી અને ઊંચી ઊંચી કરતો ગોળાકારે ઘૂમવા લાગ્યો. અસલ ગધેડા જેવો જ અવાજ કાઢી અને એ ઊંચી ઊંચી કરતો તો એ જોઈ અને લોકોને ખૂબ મજા પડી. ખેલ કરનારે ગધેડાનું ચામડું એવું સરસ રીતે ઓઢ્યું હતું અને ચાર પગે બરાબર ગધેડાની જેમ એ દોડતો હતો કે દૂરથી કોઈને એ સાચે સાચો ગધેડો જ લાગે. બાદશાહને ખૂબ મજા પડી. પોતાના રાજ્યમાં આવા બહુરૂપી છે, આવા ખેલકળા કરનારા છે તે જોઈને તે રાજી થયો. ગધેડો ઊંચી ઊંચી કરતો ફરતો હતો. એ વખતે પેલો જરી કસબની ટોપી પહેરેલો માણસ ગધેડા તરફ દોડ્યો. બાદશાહને બહુ નવાઈ લાગી. લોકો પણ આશ્ચર્યથી એ માણસને જોઈ રહ્યા. એ માણસે ગધેડાની પાછળ જઈને એનું પૂંછડું સહેજ ખેંચ્યું એટલે પેલા ખેલ કરનાર માણસે અસલ ગધેડાની જેમ પાછલો પગ ઉછાળી અને એને લાત મારવાનો દેખાવ કર્યો. પેલો માણસ ખુશ થઈ ગયો. એણે પોતાની ટોપી કાઢીને ગધેડાને માથે મૂકી દીધી. ખેલ પૂરો થયો. બહુરૂપીએ ટોપી રાખી લીધી. બાદશાહે પેલા માણસને પૂછ્યું, તમે પેલા ગધેડાના માથા ઉપર ટોપી કેમ પહેરાવી? એ માણસે કહ્યું, ખેલ કરનારાની મેં પરીક્ષા કરી જોઈ. એણે ગધેડાનો વેશ લીધો, પણ સાચે સાચો એ ગધેડાની જેમ વર્તે છે કે નહીં તે જોવા માટે મેં તેનું પૂંછડું ખેંચ્યું, પણ એણે ગધેડાની જેમ જ પાછલા પગે લાત મારી. ગધેડાને આ રીતે જ લાત મારવાની ટેવ હોય છે, એટલે મેં ખુશ થઈને તેને મારી ટોપી ઇનામમાં આપી દીધી. અકબરે ટોપીવાળા માણસ સાથે વાતચીત કરવા માંડી. તારું નામ શું? એણે કહ્યું, ફરતારામ. હે, એવું તે નામ હોય? ધંધો શું કરે છે? ફરતા રહેવાનો. પણ રહે છે ક્યાં? મહેલમાં. અકબરને આ માણસ વિચિત્ર લાગ્યો. એણે પૂછ્યું, ક્યાં મહેલમાં? અહીં તો માત્ર અકબર બાદશાહનો જ મહેલ છે. બાદશાહના મહેલ કરતાંય મારો મહેલ મોટો છે. બાજુમાં નદી વહે છે, પાસે જ મોટો બગીચો છે. અકબરને થયું કે આ કોઈ ભેજાગેપ માણસ લાગે છે, એટલે એણે મસ્કરીમાં એ માણસને કહ્યું, ત્યારે તો તુંય બાદશાહ લાગે છે. અરે, બાદશાહનોય બાદશાહ છું. મનની મોજ પ્રમાણે ખાઉં છું, પીઉં છું, ફરું છું, ઊંઘું છું, જાગું છું. અચ્છા, તારો મહેલ ક્યાં છે? પેલો માણસ હસી પડ્યો. આ ખુલ્લા આકાશ નીચે પથરાયેલી વિશાળ ધરતી એ મહેલ નહીં તો શું છે? ઈંટ અને પથ્થરનું મકાન એ જ મહેલ કહેવાતો હશે? ખુલ્લા આકાશમાં ચાંદ સિતારા જોતા જોતા ધરતીના પલંગ ઉપર જે ઊંઘ મને આવે છે તેવી તો અકબર બાદશાહને નહીં આવતી હોય.
અને ભગવાન જેવો વફાદાર મારી ચોકી કરે છે, સલામતી સાચવે છે. આજુબાજુ જંગલ છે, એ બગીચો કુદરતી બગીચો, નહીં માળીની ખટપટ કે નહીં પાણી પાવાની ઝંઝટ, અને પાસે જમના નદી. બોલો મહેરબાન, હું બાદશાહનો બાદશાહ ખરો કે નહીં? બાદશાહને તો રાતે ચિંતામાં ઊંઘ નહીં આવતી હોય તો પડખા ફરતા હશે. મોટા ખંડમાં ચોકીદારોના ચોકી પહેરા નીચે કેદીની જેમ જીવતો હશે. ભલે ને એ મોટા સિંહાસન ઉપર બિરાજતા હોય, પણ માથે તો કાંટાળો તાજ પહેર્યો છે ને. દુશ્મનો ચડી આવે એની ચિંતા, લોકો આપસમાં ઝઘડા કરે, ડાકુઓ લૂંટ ચલાવે, કારભારીઓ કાવતરા કરે, આ બધી ચિંતામાં બાદશાહ બિચારા જીવે છે. અકબર બાદશાહ એની વાત સાંભળી મલકી ગયો. એણે પૂછ્યું, તે પેલા ખેલ કરનારાને તારી ટોપી કેમ આપી દીધી? મહેરબાન, કલાની કદર કરનાર કોઈક તો જોઈએ ને. બાદશાહ જો એની કદર ન કરે તો મારે કરવી જોઈએ. બાદશાહ એ ખેલ કરનારને ક્યાંથી ઓળખે કે એની કદર કરવા જાય? પેલો માણસ હસી પડ્યો. બાદશાહ સલામત એ ખેલ જોવા હાજર હતા અને અત્યારે પણ બાદશાહ ખુદ મારી કસોટી કરી રહ્યા છે. હે? અકબર ચોંકી ગયો. કોણે કહ્યું કે હું બાદશાહ છું? નામદાર, આપની આંગળી ઉપરની વીંટી ઉપર હમણાં જ મારી નજર પડી. આપના કાન મેં દિલ્હીમાં એક મોટા ચિત્રમાં જોયા હતા અને આપના નાક પાસેનો મસો એ પણ મેં જોયો હતો.
બાદશાહ સલામત, આપની આગળ હું બકવાસ કરી ગયો એમ જો આપને લાગતું હોય તો આપ દરગુજર કરશો, પણ મેં તો આપને મારી સાચી હકીકત કહી દીધી. બાદશાહ આશ્ચર્યચકિત થઈ ગયો. અકબર બાદશાહે તેને કહ્યું, કાલે મારા દરબારમાં આવજે, પણ હવે તારું સાચે સાચું નામ બતાવ. તું ફરતારામ ભલે હોય, પણ તારું નામ તો હશે જ. એ માણસે કહ્યું, બાદશાહ સલામત, મારા ફૈબાઈએ મારું નામ બિરબલ પાડ્યું છે. બિરબલ? અચ્છા, કાલે જરૂર મને દરબારમાં મળજે. પેલો માણસ કહે, જેવો નામદારનો હુકમ. પેલો ખેલ કરનારો માણસ ખેલ પૈતા પછી રોટલા ખાતો હતો. અકબરે તેના નામઠામ જાણી લીધા. એ પછી અકબર ખુશ થતો પોતાના મહેલમાં પાછો આવ્યો. એને બિરબલ પસંદ પડી ગયો હતો. એ ચતુર હતો, લેરી હતો અને હાજર જવાબી પણ કેવો હતો. પોતે છુપાવેશમાં હતો છતાંય એણે પોતાને ઓળખી કાઢ્યો. બીજે દિવસે બિરબલ અકબરના દરબારના ખંડ પાસે જતો તો ત્યાં જ બે ચોકીદારોએ એને રોક્યો. એ ઉલ્લુ, કોણ છે? ગાંડાની જેમ ક્યાં દોડવા માંડે છે? આ તો બાદશાહનો દરબાર છે. બિરબલે કહ્યું, મને ખુદ બાદશાહે બોલાવ્યો છે. બંને ચોકીદાર એનો મેલો ઘેલો વેશ જોઈને હસી પડ્યા. બાદશાહ તારો વેશ જોઈને મોહી પડ્યા લાગે છે.
બીરબલે ખાતરી આપવા માંડી. બાદશાહ પોતાને મળ્યા હતા તેની વાત કરી એટલે ચોકીદારોને થયું કે આની વાત તો સાચી લાગે છે, બાદશાહે એને બોલાવ્યો હશે. એક ચોકીદારે બીરબલને કહ્યું, જો તને દરબારમાં જવા દઉં ખરો, પણ બાદશાહ ઇનામ આપે તો અડધું ઇનામ મારું. બીરબલે ખાતરી આપી, બાદશાહ મને જે ઇનામ આપશે તે હું અડધું અડધું તમને બંનેને વેચી આપીશ. ચોકીદારોએ એને ખુશ થઈ અને અંદર જવા દીધો. બીરબલ દરબારમાં ગયો અને એક ખૂણામાં ઊભો રહ્યો. બાદશાહની નજર તેના ઉપર પડી. બીરબલને જોઈને દરબારીઓ હસવા લાગ્યા. એમને થયું, આ હીરો વળી કોણ હશે? બાદશાહે તેને પોતાની પાસે બેસાડ્યો. બીરબલ બાદશાહને સલામો ભરીને બેઠો. થોડી વારમાં પેલો જુદા જુદા વેશ ભજવનારો બહુરૂપી દરબારમાં આવ્યો. બાદશાહે તેને બોલાવ્યો. દરબારીઓને નવાઈ લાગી કે આજે બાદશાહને શું થયું છે? આ બધા અલેલ ટપુઓને કેમ આટલા માનપાન આપે છે? આ બે હીરા ક્યાંથી આવ્યા હશે? બાદશાહે થોડી વારમાં દરબારનું કામ પૂરું કરીને જાહેરાત કરી, આ બહુરૂપી છે. મહેલના ચોગાનમાં એ જુદા જુદા વેશ ભજવશે, માટે બધાએ મહેલના ચોગાનમાં ભેગા થવું. બાદશાહે બેયને મહેલમાં લઈ ગયો અને દરબારીઓ મહેલના ચોગાનમાં ખેલ જોવા ભેગા થયા. બાદશાહ પણ બેગમ સાથે જોવા આવ્યા. બીજે દિવસે બાદશાહે બંનેને દરબારમાં હાજર રહેવાનું આમંત્રણ આપી દીધું.
બીરબલ દરબારમાં હાજર થવા જતો તો ત્યાં પેલા બે ચોકીદારો, જેણે આગલે દિવસે તેને દરબારમાં જતા રોક્યો તો, ચોકીદારોએ બીરબલને યાદ કરાવતા કહ્યું, બાદશાહ તને ઇનામ આપે તેમાંથી અડધું અડધું અમને બંનેને વેચી આપવાનો તે અમને વાયદો કર્યો તો, તે યાદ છે ને? અમે તને દરબારમાં જવા દીધો ત્યારે તને બાદશાહે આજે ફરીવાર બોલાવ્યો ને, અમારું ઇનામ ભૂલતો નહીં. બીરબલે કહ્યું, અરે બાદશાહ ખુશ થશે તો એવું ઇનામ માગીશ અને તમને અડધું અડધું વેચી આપીશ કે તમારી જિંદગી સુધરી જશે. તમે જિંદગીમાં એવું ઇનામ મેળવું નહીં હોય. બહુ રૂપીએ ઇનામમાં સોના મોહરો માગી. બાદશાહે તેને 1000 સોના મોહરો ઇનામમાં આપી. પછી તેણે બીરબલને પૂછ્યું, તારી હોશિયારી અને કલાની કદરદાની જોઈ અને હું ખુશ થયો છું. બોલ, તારે શું ઇનામ જોઈએ, જમીન કે દોલત? બીરબલે કહ્યું, બાદશાહ સલામત, હું માગું તે ઇનામ આપશો? વચન આપો તો ઇનામ માગું. બાદશાહ કહે, આબ ફરે બાદલ ફરે, ફરે નદીના પૂર. બાદશાહ બોલ્યો, ના ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર. બીરબલે કહ્યું, બાદશાહ સલામત, આપ મને 12 મહિનાની સખત મજૂરી સાથેની કેદ આપો. બાદશાહ તો નવાઈ પામીને જોઈ જ રહ્યો, અરે આવું ઇનામ?
દરબારીઓને થયું કે આ કોઈ ગાંડો લાગે છે, એનું ચસકી ગયું લાગે છે. બાદશાહ જેવો બાદશાહ રીઝો છે ત્યારે આ બબૂચક 12 મહિનાની સખત મજૂરી સાથેની કેદ માગે છે. અકબરે બિરબલને કહ્યું, તું આ શું માગે છે તેનું તને ભાન છે? હું તો તને અકલમંદ માનતો હતો, પણ તું તો 12 મહિનાની કેદ માગે છે. તારી બુદ્ધિ તો ઠેકાણે છે ને? બિરબલની સામે બધા જ આશ્ચર્ય અને ઉત્સાહપૂર્વક જોઈ રહ્યા. બિરબલે અકબર બાદશાહ પાસે ફરી એ જ માગણી કરી, આપે વચન આપ્યું છે તે મુજબ મને 12 મહિનાની સખત મજૂરી સાથેની કેદનું ઇનામ આપો. મારે બીજું કોઈ ઇનામ ન જોઈએ. બાદશાહ મૂંઝવણમાં મુકાઈ ગયો. કોઈને પણ ઇનામમાં સખત કેદની સજા કેવી રીતે આપી શકાય? એક દરબારીએ ઊભા થઈને કહ્યું, જહાંપના, આ માણસ દોઢડાયો લાગે છે. આપ ઇનામ આપવા માંગો છો ત્યારે એ ઇનામની મસ્કરી કરી રહ્યો છે. આપ એને માયગા મુજબ 12 મહિનાની સજા ફટકારી દો એવી મારી આપ નામદારને અરજ છે. કેદખાનામાં ચક્કી પીસશે એટલે ધોળે દિવસે એને તારા દેખાઈ જશે. બાદશાહે બિરબલને પૂછ્યું, બોલ, તારો શું વિચાર છે? હજી કહું છું, દોલત કે જમીન જાયદાદ માગી લે. બિરબલ કહે, નહીં બાદશાહ સલામત, મેં માગ્યું છે એ જ ઇનામ મને આપો. બાદશાહ અકળાયો, ભલે, જેવી તારી મરજી. એણે હુકમ કર્યો, આ શખ્સને 12 મહિના કેદમાં પૂરી દ્યો.
એને સખત મજૂરીનું કામ સોંપી દ્યો, ભલે એની અવળચંડાઈના ફળ ભોગવે. દરવાજે ઉભેલા પેલા બે ચોકીદારો બિરબલને કેદખાનામાં લઈ જવા આવ્યા. બિરબલે એમને કહ્યું, જરા થોભો. બાદશાહ કહે, કેમ, હવે શું છે? બિરબલ કહે, આ બે ચોકીદારો મને આપના દરબારમાં દાખલ થતો રોકતા હતા. છેવટે એ બંનેએ મને જે ઇનામ મળે તેમાંથી અડધું અડધું મારે તેમને આપવું એ શરતે મને દરબારમાં દાખલ થવા દીધો છે. એટલે મને 12 મહિનાની સખત મજૂરીની કેદનું જે ઇનામ મળ્યું છે તેમાંથી 6 મહિનાની કેદનું ઇનામ એકને અને 6 મહિનાની કેદનું ઇનામ આ બીજા ચોકીદારને હું વેચી આપું છું. બિરબલે બંને ચોકીદારોને કહેવા માંડ્યું, તમે બંનેએ મારી પાસે અડધું અડધું ઇનામ માંગ્યું તું. બાદશાહે મને 12 મહિનાની કેદનું ઇનામ આપ્યું છે. તમે બંને 6-6 મહિના કેદનું આ ઇનામ વેચી લો. ચોકીદારોના મોઢા તો કાળા ધબ થઈ ગયા, કાપો તો લોહી ના નીકળે એવી એમની દશા થઈ ગઈ. બાદશાહને હવે બિરબલની હોશિયારી સમજાઈ ગઈ. એણે રાતી આંખ કરી ચોકીદારને પાણીથી પાતાળ કરી નાખ્યા. મારા દરબારમાં દાખલ થવા આવનાર પાસેથી તમે આવી રીતે લાંચ માગો છો? આવો ભ્રષ્ટાચાર મારા રાજ્યમાં ચલાવો છો? તમને બંનેને 5-5 વર્ષની સખત સજા ફરમાવું છું. બાદશાહના સિપાહીઓ પેલા બંને ચોકીદારોને પકડીને લઈ ગયા.
બાદશાહે બિરબલને કહ્યું, બિરબલ, તારી ચતુરાઈથી હું ખુશ થઈ ગયો છું. મારા રાજવહીવટમાં ભ્રષ્ટાચાર ચલાવનારને આવી જ રીતે સખત સજા થશે. બિરબલ, હવે તું બીજું ઇનામ માગી લે. મારી ઈચ્છા મારા દરબારમાં તને મોભો આપવાની છે. તારા જેવા ચતુર અને હાજર જવાબી રત્નોની મારા દરબારમાં કદર થશે જ. બિરબલે કહ્યું, આપ નામદાર મારા ઉપર મહેરબાન થયા છો એ જ મારે મન મોટું ઇનામ છે. આપના દરબારમાં બેસવાનો મને મોકો મળે એ મારી ખુશનસીબી છે. અકબર બાદશાહે તરત જ બિરબલને રાજ્યની નોકરીમાં રાખી લીધો અને પોતાના દરબારમાં મોભાની જગ્યા આપી. દરબારીઓ બિરબલનું નસીબ ઉઘડી ગયું એ જોઈ તેની ઈર્ષા કરવા લાગ્યા.